હા ભાઈ, જો આવું કરે છે વીરુ, તું આવી રીતે રમવાનું હોય હે?
वो आ गया, देखो देखो वो आ गया।
કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ સવારમાં મસ્ત મજાના મહાદેવના પૂજાપાઠ પણ થઈ ગયા છે અને ચા નાસ્તો પણ થઈ ગયો છે. હવે બીજું શું જોઈએ ભાઈ, ગામડાની લાઈફમાં તો આ જ હોય ને. તમે બધા કેમ છો એક કમેન્ટ કરી દેજો. અને ભાઈ હમણાં છે ને વ્લોગ હમણાં થોડો થોડો લેટ થઈ જાય છે શૂટ કરવાનું, મોડું પણ થઈ જાય છે. ગઈકાલનો બ્લોગ હજી ન જોયો તો જોઈ આવજો મિત્રો. અને પચીસ તારીખે ભાઈ ક્રિસમસ ગઈ. બહુ બધા લોકો ક્રિસમસ મનાવે છે, મનાવવું જોઈએ, આપણે ના નથી. પણ ક્રિસમસ એકચ્યુઅલમાં છે ને અંગ્રેજ લોકોનો વાર તહેવાર કહેવાય એવડો એ. તો આપણે તો ભાઈ હિન્દુ છીએ તો આપણે આપણી સંસ્કૃતિમાં રહ્યો તો વધારે સારું. આપણે છે ને ભાઈ બર્થડે બોયને લેવા જવાનો છે આવતીકાલે. મોરિયનભાઈનો બર્થડે છે, તો મોરિયનભાઈ સ્કૂલે ગયા છે, તો મોરિયનને ફટાફટ સ્કૂલેથી લઈ આવીએ. અને આજે કંઈક એવું નક્કી કર્યું છે કે મોરિયન માટે કંઈક સરપ્રાઈઝ લેવા જાય, કેક લાવવાની છે આપણે મોરિયન માટે. પછી એને કંઈક સરપ્રાઈઝમાં એને કંઈક લેવું છે. કેટલા ટાઈમથી કંઈક પપ્પા બર્થડેમાં મને અપાવજો અપાવજો, તો મોરિયન માટે કંઈક લેવા પણ જાશું. એ પહેલાં આપણા ઘરે છે ને ઓળો રોટલો બને છે આજે, કહેવાય ને વિન્ટર સિઝનનો, એટલે કે શિયાળાનો પહેલો ઓળો રોટલો. એ ક્યાં બને છે, કેવી રીતે બને છે ને હું તમને બતાવું. ક્યાં ચાહીએ આપકો? એ ભાઈ ક્યાં ચાહીએ આપકો? તો ગામડાની અંદર એકદમ દેશી સ્ટાઇલમાં ઓળો રોટલો કેવી રીતે બને, ક્યાં બને એ હું તમને બતાવું. જો ગાઈસ, ઓ ભાઈ સાહબ ये क्या है, देखिए ગાઈસ यहाँ पे ઓળા રોટલા બનેગા. વાહ ગાઈસ, જો લાકડાનો ભાઠો. અને ભાઈ આની આજે ઓળો રોટલો ખાવાની મજા આવે ને ભાઈ નેક્સ્ટ લેવલની. ગેસના ચૂલા ઉપર નહીં, લાકડાના ચૂલા ઉપર હો ભાઈ. મિત્રો અત્યારે તો છે ને રીંગણા શેકાઈ રહ્યા છે લાકડાના શું કહેવાય ચૂલા ઉપર. અને ભાઈ લાકડાના ચૂલા ઉપર જે વસ્તુ શેકાણી હોય ને ભાઈ એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. કોને કોને ચેનલ સબસ્ક્રાઈબ કરી છે કમેન્ટ કરી દો મિત્રો. બીજું મિત્રો, હું છે ને એકદમ સાદા અને સિમ્પલ મોબાઈલમાં વ્લોગ શૂટ કરું છું. હજી મેં સુધી આઈફોન નથી લીધો, નથી કોઈ હેવી કેમેરો લીધો. દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે બધું આગળ વધવાનું છે. મિત્રો ભાવનગરની માંજા બજાર એટલે કે પતંગ બજાર, રીલ બજાર, ક્યાં ક્યાં સારા માંજા પવાય છે એ બધું આપણે આ વ્લોગમાં કવર કરવાના છે. સોરી, આ વ્લોગમાં નહીં, આ સિઝનમાં, એટલે કે હવે ચૌદ તારીખે ઉત્તરાયણ આવે છે ને એ પહેલાં હું તમને બહુ બધા વ્લોગ બતાવવાનો છું. જે લોકોએ હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. શિયાળાનું ઋતુ ચાલુ થઈ ગઈ છે. તમારા લોકો જે લોકો અત્યારે બ્લોગ જોવે છે ને મને કહો કે તમારે ત્યાં કેવી ઠંડી પડે છે. અમારી વાત કરીએ તો તમને સ્વેટર ને જેકેટ ને બધું પહેર્યું છે તો એમાં જોઈને તમને ખ્યાલ આવી જ ગયો છે, બહુ એટલે બહુ ઠંડી પડે. અને મિત્રો આખા ઘરમાં છે ને ફક્ત મને એકને જ બહુ ઠંડી લાગે છે, કેમ કે મને શિયાળો જરાય પસંદ નથી. વિરાન શાહી રમે છે, જો એને કાંઈ સ્વેટર નથી પહેર્યું, મોજા નથી પહેર્યા, કાંઈ નહીં. હમ કેમ? અચ્છા, શું કરવું છે એનું? શું થયું એને?
આ દોરી નીકળી ગઈ. અચ્છા, તો તું વ્લોગ બનાવ, હાલે વિડીયો બનાવ મારો.
ક્યાં
ઉપર હું તને બંધ કરી દઉં. ભાઈને ઓલી દોરી નીકળી ગઈ હતી ને કે દોરી બાંધી દો ને, દોરી બાંધી દો ને. હે, અને વ્લોગ બનાવો છે, ન બનાવને રિયા દેને, રેવા દેને, રેવા. જો અહીં ચાલુ થઈ ગયું, આવું આવે ને તો ચાલુ થઈ ગયું.
અમારી ગાડી ઈ ઈ
હા, પછી અહીંયા જો અહીંયા રોટલો ઓળો બનાવે છે રવિ નવી.
તમે અહીંયા રસ્તો બનાવે.
હા, હાલો ખાવા.
ઘરે ખાવા.
હા, એ હવે
બધી ગાડી ને
હા, અમારા પપ્પા છે,
અહીંયા પપ્પા રે.
ગાડી સાફી સાફી કરે છે.
જો અહીંયા ગાડી થાય છે.
મારી ગાડી છે કે.
આ મારી ગાડી.
હમ હાલો બધા ફરવા.
તમે કેટલા આવશો? ભલા હાલો.
બસ, હું પપ્પાને ફોન આપી દઉં છું. મિત્રો, વિરાંશે બ્લોગ બનાવ્યો, કેવો લાગ્યો કમેન્ટ કરજો. આપણે છે ને આ બધું ચાર્જિંગ અહીંયા મૂકી દઈએ. ગાઈસ, વિરાંશ ક્યાં બેસી ગયો જો. ઓ ભાઈ સાહેબ, ઓ વિરાંશ ભાઈ, કहाँ पे बैठे हो? વहाँ पे ક્यों बैઠે હો? કે પપ્પા ભાઈ નીચે બેસી જાઓ, નીચે પલોઠી વાળીને બેઠા જો બધું જો આવી હોય ને મજા આવતી હશે. તો વિરાંશ. મિત્રો, હું મોરિયનને લેવા જતો હતો ને તો ઓલા ઈટુના ભઠ્ઠા હોય ને એમાં નાના નાના બાળકો પતંગ ચકાવે છે. તો વિરાંશ વાળી ગયો, જોઈ ત્યાં જ જોવે છે અત્યારે. બતાવું તમને ગાઈસ, નાના નાના છોકરાઓ પતંગ ચકાવે છે. ગાઈસ જો આ ઈટુના ભઠ્ઠા જો ગાઈસ, પતંગ. વિરાંશ આ પતંગ પાડી ગયો અત્યારે. અને જો નાના નાના છોકરાઓ પતંગ ચકાવે છે. એના એમાં જે બાળકો બધા હોય ને એ બધાને જો અહીંયા જ પતંગ ચકાવવાના હોય. જો વિરાંશ કે મારે ટ્રેન જોવી છે, તો અમે ઉપરથી ચાલ્યા. ભાઈ સાહબ ये क्या आ रहा है? बहुत ही लंबी ટ્રેન है. મિત્રો, બર્થડે બોય બતાવું તમને, બર્થડે બોય, એ બર્થડે બોય. આમ જો બર્થડે બોય સ્કૂલેથી આવી ગયો છે. વિશ કરી દે આ બર્થડે બોયને, આવતીકાલે બર્થડે છે. મોરું મારું બેગ લઈને શું કામ જોઈએ કે પેલા ચાલ. ના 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 ના, તે ચેન તોડી નાખી એટલે તું મારું બેગ લઈને જાય એમ નો ચાલ. મોલ મને પાછું આપી દે મારું બેગ હાલ. તો ભાઈ મસ્ત મજાના ઘરે આવી ગયા છે ને. આ ભાઈ જોવા અહીંયા સાયકલમાં ટાયર હતું ને ત્યારે નહોતો ચલાવતો, હવે ટાયર નીકળી ગયું ને પછી ધબધબાટી બોલાવે. કસ્ટમર આવ્યા હતા, લીસા લાડવા બધા ખાલી થઈ ગયા ને, હવે કાંઈ પડ્યા છે? હા, લીસા લાડવા ખાલી થઈ ગયા. તો આપણે લીસા લાડવા બનાવવા બેસવું છે. વહાં પે નહીં બેઠતે, વો તૂટ જતા હે ભાઈ. જો ક્યાં આને આમાં પગ મૂકે છે. મિત્રો છે ને આજે છે ને આવડે આ ગેપ પૂરવા માટી લેવા જ આવી છે હમણાં આપણે. મિત્રો ચાસણી બનાવવા માટે મૂકી દીધી છે અને ચાસણી બની જાય ને પછી આપણે લાડવા વાળવા બેસવાનું છે. મિત્રો હમણાં અડધી પોણી કલાકમાં લાડવા બનીને કમ્પ્લીટ થઈ જશે.
A few minutes later.
મિત્રો, જે મસ્ત મજાની સુગંધ આવતી હતી ને, બતાવું ભાઈ, મેડમે કંઈક બનાવ્યું જ છે, ખ્યાલ જ છે બધાને. ઓળો, શિયાળામાં બધા ઓળો રોટલો જે બહુ ખાય ને, એ આજે શિયાળામાં ઓળો રોટલો બની ગયા છે. છેક નીચે સુધી સુગંધ આવતી હતી મિત્રો. મોરિયન એ જમવા બેસી ગયો છે અને આ તોફાન કરે છે. મિત્રો, ઓળો બનાવ્યો છે. ઓહો ભાઈ સાહેબ, ये देखો ઓળા, કાંદા, ડુંગળી. ઓ my God, ये ક્યા હે?
વઢવાણી મરચા.
આ મિત્રો છે ને વઢવાણી મરચા છે. તો બીજું શું બનાવવાનું છે મેડમ? રોટલા. મિત્રો, શિયાળાની ઋતુમાં કોના કોના ઘરે ઓળો રોટલો બની અને ખવાઈ ગયો છે એ કમેન્ટ કરી દો. થાપીને બનાવે છે, જેવો આવી રીતે ન હોય. મિત્રો, આ રોટલા બની રહ્યા છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. જે છોકરાઓ શોર્ટ વીડિયો જોતા હશે એને ભૂતનો ફોન આવશે. મોરિયન હાય કહીજો સબસ્ક્રાઈબરને. આમ કરવાનું, સબસ્ક્રાઈબ કરો. તો ભાઈ આ બર્થડે બોય છે, કાલે એનો બર્થડે છે. બોલમાં તારો બર્થડે નથી. ના ના ના, પૂનમના હાથનો ઓળો રોટલો ભાઈ.
Two hours later.
મિત્રો, મોરિયનભાઈ નીચેથી અવાજ કરે છે, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, પોણા ચાર પોણા ત્રણ થઈ ગયા છે. ફટાફટ જાઓ. હાલ એ આવો, એ આવ્યો આવ્યો, તૈયાર થઈ ગયો. તો ભાઈ રવિ અહીં લાડવા વાળા છે. લાડવા ભાઈ મસ્ત ગોળ ગોળ વળ્યા છો ભાઈ, વાહ. ગાઈસ ખોલતો, વાહ ભાઈ વાહ, અમારા પ્રખ્યાત લાડવા ભાઈ. આપણે ઓલી માટી લેવા જવું છે, તો આ ભાઈનું લાડવાનું પૂરું થાય ને પછી માટી લેવા જવું છે. થોડુંક આવું આપણે ઝાડવા આવ્યો છે ને એમાંય માટી નાખવી છે. તો ગાઈસ પોણા ત્રણ. મોરિયનના મીસ ખીજાય ને એટલે ઘરેથી પગ ધોઈને જાય છે મિત્રો. આપણે ઘરે હોય ને તો પગ ન ધોવે, હવે ટ્યુશનમાં જાય છે ને તો પગ ધોઈને જાય છે. જુઓ આવ્યું. તો તું જા રહા હે ટ્યુશન में? Bye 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 બોલ.
A few moments later.
મિત્રો, હવે જઈએ છીએ આપણે થોડીક માટી લેવા માટે. તો ક્યાંથી લાવશું માટી? થોડો કેમેરો સાફ કરી નાખો. તો મિત્રો, અહીંયા રોડનું કામ હજી શરૂ જ છે, હજી પૂરું જ થઈ રહે એટલું રવિ? હા તો ભાઈ એ બોય એટલે બેગ નહીં લેવાની એમ એમ હે એમ. હા, ઉભર ઉભર, તારો બર્થડે ઉભો રે મારા ખાઈ. શિહોર જઈને આવી ગયો, મોરિયનને લઈને આવી ગયો, પછી સબ્જી બધું લઈને આવી ગયો અને પૂનમય સાથે આવી હતી, પણ વ્લોગ શૂટ કરતા ભૂલી ગયો. આ મેડમ સાથે આવ્યા હતા, જો ચેક કરો. હાલો, બેગ મારે લેવાનું છે? હે હે મારે લેવાનું છે?
મિત્રો, વિરાંશ નહોતો આવ્યો, વિરાંશ સૂતો હતો ને મેં કીધું જાગે ને ત્યાં ફટાફટ લઈને પાછા આવીએ. અને જો આ બધું શાક બકાલું લેતા આવ્યા. ક્યાં કહેતે છે ગ્રીન સબ્જી? હે હીરો, હાલો ચડ્ડી બદલાવો બેટા, ચડ્ડી બદલાવો તારી. હાલો, કેમ પીપી વાળી છે બેટા? હાલો, કેમ તારું બબલું લેવા ગયો? આવી ગયું, હીરોનું બબલું આવી ગયું. ચડ્ડી બદલી લીધી છે વિરાંશ. હા ભાઈ, ના મસ્ત હેર છે ભાઈ. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે વાગી ગયા છે પોણા આઠ, પોણા આઠ થઈ. ઓ ભાઈ સાહેબ, એ ક્યાં બના ડાલા? ગાઈસ, મસ્ત મજાનું કામ થઈ ગયું છે ભાઈ. વિરાંશ હજી સ્કૂલમાં નથી ગયો પણ લેસન કરવા બેસી ગયો છે. હું તમને બતાવું, જો કેમ લેસન કરતો. લેફ્ટી છે, લેફ્ટી કરીને લેસન કરતો હતો. પપ્પાનું નામ લખતો. વાવ, મોરિયન ડેઈલી એના ટાઈમે લેસન કરી જ નાખ્યો, કોઈ ફરિયાદ ન આવે મોરિયનની. વાવ. તો મિત્ર મિત્ર અહીંયા રસોડામાં શું બનાવી રહી છે ભાઈ? ભજીયા. મિત્રો, આજે ઘરમાં ભજીયાનો પોગ્રામ છે અને સિંગ તેલમાં. હો ભાઈ સાહેબ, વાહ, તારે તો મોજ જ છે હો. મિત્રો, મારે ડાયટિંગ હોય ને એટલે ને ભજીયા કર્યા હો. મિત્ર, હવે છે ને ભાઈ આઠ વાગી જશે ને, તો હવે હું અહીંયા પેટ પૂજા કરી લઉં ભાઈ. આખો દિવસમાં એક વખત ફેમિલી સાથે જમવા બેસવાનું. હું તો ત્રણેય ટાઈમ ફેમિલી સાથે જમવા બેસું. જો વિરાંશ મારી સાથે બેઠો છે, મોદી લેસન કરે છે ને હમણાં આવશે, એ બેસી જશે. મિત્રો, ભજીયા ભાઈ, મેથીના ભજીયા એટલે ભાઈ ટેસ્ટમાં નેક્સ્ટ લેવલ ભાઈ. ભાઈ રાતનું ડિનર અમે કરતા હોય ને તો મોરિયનભાઈ, વિરાંશભાઈ, હું, પૂનમ બધા સાથે જ બેસીએ. મમ્મી પપ્પા હોય તો મમ્મી પપ્પા હોય. રાતનું જમવાનું મેં તમને કીધું એક સમય એવો રાખવાનો કે ફેમિલી સાથે જમી શકીએ. જો મોરિયનભાઈ આવી ગયા. હાય મોરિયન, બર્થડે બોય છે. હા, વિરાંશના નખરા જો, મેગીમાં છે ને મકાઈ મૂકીને ખાઈ જો. એ હા, જો રાત્રે પોણા દસ વાગે સંતરાનું જ્યુસ. કાલે party આપીશ ભાઈ મોરિયનભાઈ, કાલે આપણને party આપવાના છે. ગાઈસ, જ્યુસ બનાવ્યું છે પૂનમે. હા, એ ગાઈસ, જ્યુસ પી લઈએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપજો. Bye bye. મોરિયનભાઈ છે ને સ્કૂલમાં કાલે આવડિયા ચોકલેટો લઈને જશે. આ આ એના મિસને આપશે.